ધોધ કેટલો આવે છે આમ જોવો તો ખરી. આ બધું જો નુકસાન થયું છે ને આ બધું. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કેવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને ભાઈ વાત કરું ને કાલ રાતે એટલો વરસાદ હતો ને કે તમે વાત જવા દો ને. આજે ભાઈ સૂરજ દાદાએ કિરણોનો પ્રકાશ ફેંકી દીધો છે અને તડકો નીકળ્યો છે. આજે જોઈએ વરાપ નીકળ્યો છે, એમ કહેવાય ને વરાપ. ને આ ભાઈ કરે છે પેકિંગ. એનું પેકિંગ કરે?
કપડા લોસ મારા.
કપડા લઉં છું ને ભાઈ. અમારી ભાઈ ટ્રીપની વાત કરીએ ને તો વરસાદે આમ આગાહી છે અને આમ તડકો નીકળે છે, તો અમે વિચારમાં પડ્યા છે કે જવું છે કે નથી જવું. પણ જોઈ છીએ હવે એક દી હજી ખમી જાય, બરોબર ને? એક દી ખમી જાય, એક દી, એક દી.
જવાની ઈચ્છા તો બહુ છે પણ
ન્યા ન્યા ગયા, ન્યા જઈને વાવાઝોડું આવ્યું ને ન્યા જઈને હલવાણા તો પ્રશ્ન ન્યા છે. ન્યા બધું જો અમે તો તૈયાર કરેલું હતું, પાવર બેંક, કપડા, બધી વસ્તુ આમ ગણો ને બધું તમારું ભાઈ કમ્પ્લીટ કરી નાખ્યું હતું.
એટલે કે આ થેલી લઈને નતો જવાનું ત્યાં.
હા ભાઈ એમની થેલીની ગેજેટની બધી ટૂંકમાં કમ્પ્લીટ કરી નાખ્યું હતું, પણ વરસાદ ને વાવાઝોડું નડી ગયું છે. તો કાંઈ નહીં, અત્યારે તો જાય છે ભાઈ અમે પેલા રીજન્સી, કારણ કે આ ના લીધો છે પણ કપડાં એ ના પહેર્યા છે તો બદલાવા જવાના છે આના કપડાં. તો હાલો, અને ગાડી સર્વિસમાં પણ દેવાની છે આજે, એટલે આખો દી આજે ઘરે જ રહેવું પડશે ગાડી વગર. સૂરજ દાદાએ આપી દીધા છે દર્શન. આમ જોવો તડકો નીકળી ગયો છે, આમ દેખાય. તો ફાઇનલી ભાઈ રીજન્સી તો પહોંચી ગયા છીએ ને ભાઈ આવી ગયા છીએ ઘરે. અને હું તમને દેખાડું ને આમ જો એ સુરતથી આવે ને એના બધા બોરિયા બિસ્તરા જો, બૂટ જો, બધું એમને આડે ધડ જ રખડે છે. અને ભાઈ અમારે દીવ જવાનું છે, પણ વરસાદ થોડોક થોડોક કેવડાવે છે. ત્યાં જઈને પછી પતાવું ને એની કરતાં વિચારીને જવું સારું. ભાઈ આ તો તૈયાર થઈ ગયો છે ને અમે આવ્યા છીએ અગાસીમાં અને તમને મહુવાનો કહેવાય ને નજારો દેખાડીએ. આમ જો એકલી ઝાકળ જ છે. વરસાદ વરસાદ વરસાદ. આમ જો મહુવાનું આમ જો વાતાવરણ કેવું થઈ ગયું, એકલી ઝાકળ જ દેખાય. આ વીટીનગર આમ મેન હાઈવે આવી ગયો, પછી આમ આખું મહુવા સિટી આવી ગયું. કેવી ઝાકળ છે,
મસ્ત. આમ તો સ્વામિનારાયણ રામ રામ.
બધું દેખાય છે, પણ ઝાકળ જ એટલી છે. તો હાલો આપણે જઈ પેલા શોરૂમે. ચાલ ચાલ. ઉપરલી ગ્રાઉન્ડ ફ્લોરમાંથી પાંચમા માળે આવે. કેટલી ઊંડી છે?
પાંચ માળ.
ફોન પીડ્યો હોય તો આવે પાછો.
આવે ને.
ખોટી નો શું થાય? નો આવે.
અરે કારીગર હું, બધું ખોલતા આવડે મને.
આમાં પીડ્યો હોય. અરે આમાં આવ્યો પીડ્યો હોય ને કઈ આવે વાતું કરે.
અરે આવે ને, અહીંથી ખોલી લીધું જવાનું.
આમ જો આ લીફ આવી ગઈ. એટલે મિત્રો શોરૂમે ગાડી આપી દીધી છે અને બ્રિજેશને બોલાવી લીધો છે, અમને ઘરે ઉતારવા આવે છે ભાઈ ઘરે. અને જો હજી હુઈને આવ્યો જ છે. શોરૂમેથી ગાડી દઈને હવે આવ્યા છે ઘરે ને કાવ્યબેન કાંઈક પ્લેન હોય કાંઈક નવું નવું એક્સપિરિયન્સ કરે છે. શું કરે? એ શું કરે?
ફાફડા બનાવતી હતી.
આ જો આ મંડી પીડો લાવો, આ લઈ તો ક્લે.
અહીંયા ધૂળ વાળું છે.
તુષાર, તુષાર, તને યાદ છે આપણે બનાવતા
એ ઓલું ડોમ્સ ઈરે,
ક્લાસ, આપણા ક્લાસમાં બેન પેડ ઉપર ગઈ ગઈને બનાવતા, યાદ છે તને?
એ ડોમ્સ ઇરેઝર નો તે ત્રિકોણ ઇરેઝર આવતું ને 3 રૂપિયા વાળું એનું.
આ ડોમ્સ ઓલું ત્રિકોણી ઇરેઝર આવતું,
આમ જો ફાફડા બનાવો.
ઈ આની કરતા સારું બનતું હો.
આ તો ઓલું છે સોફ્ટ ક્લે,
આ તો સ્પંજ જેવું લાગે.
જો
સોફ્ટ ક્લે છે આ, ડુપ્લિકેટ ક્લે આપે. એ આ ફાફડો બીનો તારું કામ નહીં.
આવું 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 હું બનાવતો, યાદ છે?
જો તો કેવું છે
તો આ ફેલ થઈ જાય, ઓલું સારું આવે એ.
આ, હુકાઈ જાય ને તો હાવ આમ થર્મોકોલ નો હોય લબ્બર એની જેવું આમ કડક થઈ જાય. ક્યાં કડક થઈ જાય ને આમ જો ખેંચ તો આને બેકાર બકવાસ બકવાસ
હાલો લો ખેંચીએ.
ખેંચ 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 ખેંચ, લપેટ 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 લપેટ. કાંઈ પોચ છે.
છે હારું. હાલે રમે રેખ.
5 રૂપિયાનું હોય.
ફાઇનલી મિત્રો હોન્ડાના શોરૂમેથી અમે સીધા છે ને ભાઈ ગાડી સર્વિસ થઈ ગઈ હતી એટલા માટે લઈને વહી આવ્યા છીએ. ને અમે ક્યાં આવ્યા છીએ તમને ખબર તો પડી જ ગઈ છે, તમને દેખાઈ ગયું એટલે. અમે આવ્યા છીએ ભાઈ માલણ નદીએ અને માલણ નદીનું પાણી જોવો, અહીંયા બધા તો પબ્લિક જોવે છે પાણી. ને આ બાજુની સાઈડ અમે ઊભી રાખી છે, અમારી એક જ ગાડી છે, બાકી બધાની ગાડી ઓલી લાઈનમાં છે એક્ઝેક્ટ. ને જેની જો સામે ઊભો છે, તો ઊભો ઊભો જોવે છે. ને પાણી જોવો તમે, હદ બારું પાણી છે, એમ કહેવાય ને ગજબ પાણી છે. આમ જો સારું ઉપર સામે ભરાઈ ગયું. આ તો કાંઈ ન કહેવાય, બાકી આની ઉપરલી પાણી જતું ને કચરો કચરો હતો આખા જે આ ગાર્ડ છે ને એમાં કચરો કચરો હતું, પાણી છે હદ બારું. હવે ઓલી સાઈડનો એ નજારો છે ને એ કેવો છે એ તમને દેખાડું. ચાલો તમને દેખાડું આ બાજુની સાઈડલી પાણી. અને આ બાજુ તો પાણીનો ધોધ કેટલો આવે છે આમ જોવો તો ખરી. ઓહો, આમલી લગી ના ઠેઠો ઠેઠ આમ જોવો તો ખરી. માછલીઓ કેમ ઠેકડા રાખેલા? ઓય માછલીઓ કેમ ઠેકડા રાખ્યા તો આમ જોવો તમે, બહુ એટલે બહુ પાણી છે અહીંયાથી તો ફૂલ એટલે ફૂલ ધોધ છે, પૂરું જ થઈ જાય ગમે એટલે. અને સામે બધા સાફ સફાઈ કરે છે આમ જો.
એક બાજુ છે ને ભાઈ માછલીયું ઠેકડા મારે અને એક બાજુ સામે જો ભાઈ માછલીયું પકડે છે. મને જો કચરો સાફ કરે છે, પછી આને કીધું માછલીયું પકડે છે. એક બાજુ સામે તો માછલીયું પકડે ને નદીનો માહોલ જોવો છે ને, એટલું બધું પબ્લિક અહીંયા ઊભું છે ને. આમ જોવો તમે અહીંયા એ આખી લાઈન, આ આખી આખી લાઈન છે ને સામે જો ચાલુ છે બધું છે ને ભાઈ. અહીંયા તો શાંત પાણી છે ને આ બાજુના પટ્ટામાં એટલું ફાસ્ટ પાણી આવે ને એટલો ધોધ છે ને, તમે વાત જાજો ને. આગળની સાઈડ બધું નુકસાન થયું ને એ તમને હું દેખાડું. ને આમ ગણો ને તો મોસ્ટ ઓફ જાજી સંખ્યામાં પબ્લિક અહીંયા બધું જોવા આવી છે. આમ જો પાણી, જો આ પાણી વહીધું હો, આ પાણી વહીધું. હમણાં ઓછું હતું, આ વહીધું. આ બધું જો નુકસાન થયું છે ને આ બધું આજે આડા આજે બોર્ડ મારેલા હોય ને ડિવાઈડર, ઓલ શું કહેવાય આને, ડિવાઈડર,
હા, દેવાય.
ડિવાઈડર ને એ બધું જો અહીંયા છે. બાકી આ બાજુ પાણીનો પ્રભાવ જો છે અને આ બધું નુકસાન થઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો ભાઈ માલણ નદીએથી આવ્યા છીએ ઘરે ને મસ્ત મજાનું જમી પણ લીધું છે ને અત્યારે વાગ્યા છે સાંજના 7:30 ને ભાઈ પાછો વરસાદ થઈ ગયો છે ચાલુ. ને આમ જોવો વરસાદ જોવો તમે, પાછો ચાલુ થઈ ગયો છે. બહાર લાઇટ છે નહીં, નીચે એટલું પાણી ભરાઈ ગયું છે. જો ગાડીની ગાડીઓ જાય છે. જો તો આવો કંઈક વરસાદ છે ને પાછો ચાલુ થઈ ગયો છે. ને આ ભાઈ અહીંયા ફોન જોવે છે. માલણ મજા આવી હતી, મજા આવી હતી, મજા. ને બાકી તો ભાઈ આજના બ્લોગમાં આટલું જ તે. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે સીધા નવા બ્લોગ સાથે, ત્યાં બધે તને બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જજો. Bye bye.